નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે સદગુરુની વાત કરવાના છીએ. આપણે ત્યાં જે ગોડમેન હોય છે, એ ગોડમેન એ કંઈ પણ કરે, અદાલતો એમની સામે કોઈ પણ પગલા લેવામાં સંકોચ અનુભવે છે. આસ્થા જ્યાં હોય ત્યાં એમની સામે કંઈ કરી શકાય નહીં, એમના આશ્રમ સામે કંઈ કરી શકાય નહીં. અને એમની પાસે ચમત્કારો હોય, એમની પાસે પ્રભાવી ભક્તો હોય, જે કાં તો દેશના રાષ્ટ્રપતિ હોય કે પછી વડાપ્રધાન હોય કે ચીફ જસ્ટિસ હોય કે પછી મુખ્યમંત્રીઓ હોય. જગ્ગી વાસુદેવ જે આમ તો સદગુરુ તરીકે જાણીતા છે, બહુ જ વિવાદાસ્પદ વ્યક્તિત્વ છે. એમની સામે ઘણા બધા આક્ષેપો છે. એમણે જંગલની જમીન બથાવી છે એ સહિતના આક્ષેપો છે. પણ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ એમના મહેમાન બને, માન્ય રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એ એમના મહેમાન બને અને એલિટ ક્લાસ જે કહી શકાય એ એલિટ ક્લાસમાં એ ગુરુનામ ગુરુ બની જાય, પછી તો શું કહેવું, એમની સામે કોઈ ફરિયાદ કરવાની હિંમત કરી ન શકે અને કરે તો કોઈ પગલા ન લેવાય. આવા ઘણા બધા ગુરુઓ, ગોડમેન એમના વિશે આપણે જાણીએ છીએ. અમદાવાદને આંગણે એક ગોડમેન સ્વામી નિત્યાનંદ, એમની સામે પણ ફરિયાદો ઉઠી હતી. એમના આશ્રમમાં બે મહિલાઓને ગાંધી રાખવામાં આવી હતી એવું કહેવામાં આવ્યું હતું. એવી ફરિયાદ ગુજરાત હાઈકોર્ટમાં એમના પિતાશ્રી જનાર્દન શર્માએ નવેમ્બર બે હજાર ઓગણીસમાં કરી હતી. પરંતુ એ પુખ્ત વયની કન્યાઓ હોવાને કારણે પછી એમની એ પિટિશન હતી એ ડિસમિસ થઈ ગઈ. સદગુરુના આશ્રમમાં અથવા ટ્રાઇબલ સ્કૂલમાં ત્યાંના કોઇમ્બતુરના એક નિવૃત્ત પ્રોફેસર એસ કામરાજ, એમણે પોતાની દીકરીઓ, જેમની ઉંમર પણ પુખ્ત છે, એમની ઉંમર એ બેતાલીસ વર્ષ અને ઓગણચાલીસ વર્ષ છે, ભણેલી ગણેલી છે, અને એમણે મદ્રાસ હાઈકોર્ટની અંદર જે અરજી કરી, કેસ દાખલ કર્યો અને મદ્રાસ કોર્ટની અંદર, મદ્રાસ હાઈકોર્ટની અંદર એમણે કહ્યું કે ઈશા યોગ સેન્ટર કોઇમ્બતુર માં એ દીકરીઓને બ્રેઇનવોશ કરીને રાખવામાં આવી છે, ગાંધી રાખવામાં આવી છે ઈશા ફાઉન્ડેશનના સદગુરુએ. હાઈકોર્ટમાં આ પ્રકારની હેબિયસ કોર્પસ અરજી જ્યારે થાય ત્યારે સ્વાભાવિક છે કે પોલીસને આદેશ આપે હાઈકોર્ટ, અને હાઈકોર્ટે પોલીસને આદેશ આપ્યો કે આની તપાસ કરો. પણ સદગુરુ એમનો જે ઈશા ફાઉન્ડેશન જે છે, દુનિયાભરમાં એમનો પ્રભાવ છે, દુનિયાભરના આસ્તિકો, એમના ભક્તો, ભક્તાણીઓ એ એમના પ્રત્યે નિષ્ઠા ધરાવે છે અને ડાન્સિંગ ગુરુ છે. એમનું એમનું જીવન ચરિત્ર જ્યારે જ્યારે વાંચવામાં આવે ત્યારે એમાં ઘણી બધી વિવાદાસ્પદ બાબતો પણ છે. પણ એસ કામરાજ, પ્રોફેસર એસ કામરાજનું એમ કહેવું હતું કે જેણે પોતાની દીકરીને પરણાવી છે, એટલે કે સદગુરુએ પોતાની દીકરીને પરણાવી છે, એનો ઘર સંસાર બરાબર ચાલે એવી અપેક્ષા કરી છે, પણ મારી દીકરીઓને બ્રેઇનવોશ કરવામાં આવી છે અને એ દીકરીઓ એ ત્યાં આગળ સંન્યાસી થઈને રહી છે, એમને છોડાવો, એમની આવી માંગ હતી. હાઈકોર્ટે જ્યારે પોલીસને આદેશ કર્યો, પોલીસ હજુ એ દિવ એ દિશામાં કંઈ પગલા ભરે એ પહેલા જ મામલો સુપ્રીમ કોર્ટે ગયો અને મામલો સુપ્રીમ કોર્ટે જાય અને એમનું જે ફાઉન્ડેશન છે, સદગુરુનું જે ફાઉન્ડેશન છે, એમના જે સમર્થકો છે એ એ રજૂઆત કરે, એમના પક્ષની વાત કરે, એ તો સમજી શકાય. પરંતુ ભારત સરકાર વતી તુષાર મહેતા સોલિસિટર જનરલ એ ઉપસ્થિત રહે છે અને એ પણ સદગુરુના પક્ષમાં દલીલો કરે છે સુપ્રીમ કોર્ટ.
જ્યારે ભારત સરકાર પોતે એને સમર્થન આપતી હોય, કારણ કે માનનીય વડાપ્રધાન પણ એ સદગુરુના આશ્રમમાં જતા હોય, માનનીય રાષ્ટ્રપતિજી એમના મહેમાન બનતા હોય, ત્યારે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોએ નિષ્પક્ષપણે પોતે નિર્ણય કરવો જોઈએ. પરંતુ હમણાં હમણાં માનનીય વડાપ્રધાન જેમને ત્યાં ગણેશ વંદના માટે પહોંચી ગયા હતા, એ દેશના મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ ચંદ્રચૂડ, એમણે આખો કેસ એ સુપ્રીમ કોર્ટમાં બોલાવી લીધો અને મદ્રાસ હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો હતો એના પર એમણે સ્ટે આપી દીધો. Supreme Court transfers case against Sadhguru, Isha Foundation from Madras High Court to itself. આ પણ એક ચમત્કારિક રીતે નિર્ણય લેવામાં આવ્યો છે. પણ સુપ્રીમ કોર્ટ આ નિર્ણય લે ત્યારે આપણને જરા આશ્ચર્ય થવું સ્વાભાવિક છે, કારણ કે સુપ્રીમ કોર્ટે સુનાવણી કરવી જોઈએ, સુપ્રીમ કોર્ટે બંને પક્ષોને સાંભળવા જોઈએ. પણ મુખ્ય ન્યાયાધીશ ધનંજય યશવંત ચંદ્રચૂડ અને જસ્ટિસ જે બી પારડીવાળા અને જસ્ટિસ મનોજ મિશ્રા એમની બેન્ચ સમક્ષ જ્યારે આ સિનિયર એડવોકેટ મુકુલ રોહતગીએ જ્યારે ઈશા ફાઉન્ડેશન વતી રજૂઆત કરી ત્યારે એમણે આખો કેસ એ પોતાની પાસે તેડાવી લીધો અને આદેશ આપ્યો બેન્ચે કે the case shall be transferred to the Supreme Court from Madras High Court. Madras હાઈકોર્ટને આ કેસ સાંભળવાનો અધિકાર નથી, એ કેસ સુપ્રીમ કોર્ટમાં ટ્રાન્સફર કરી દેવાયો. Let the original petitioner appear on virtual platform or through his counsel. એટલે કે જે મૂળ ફરિયાદી છે એસ કામરાજ, એ રિટાયર્ડ પ્રોફેસર, એ પોતે વર્ચ્યુઅલ પ્લેટફોર્મથી એટલે ઓનલાઈન અથવા એમના ધારાશાસ્ત્રી મારફત સુપ્રીમ કોર્ટ સમક્ષ રજૂઆત કરી શકે છે. The status report of the police shall be submitted to Supreme Court. હાઈકોર્ટે એમ કહ્યું કે પોલીસ તપાસનો રિપોર્ટ અમને સબમિટ કરવાનો છે, પણ એકાએક સુપ્રીમ કોર્ટને સૂઝ્યું કે પોલીસનો રિપોર્ટ છે ને એ સુપ્રીમ કોર્ટને સબમિટ કરવાનો છે. Police shall not take any further action in pursuance of the directions of the High Court. પાછા એમ કે છે કે હવે પોલીસ કોઈ પગલા નહીં ભરે, જે એને મદ્રાસ હાઈકોર્ટે કહ્યું છે એ પ્રમાણેના. The order was passed after senior advocate Mukul Rohatgi mentioned the matter before the bench headed by Chief Justice D Y Chandrachud. એમની રજૂઆત એવી હતી કે there are issues of religious freedom, ધાર્મિક સ્વાતંત્ર્યનો ઇસ્યુ છે અને આ બહુ જ અર્જન્ટ અને સિરિયસ મેટર છે. This is about Isha Foundation. There is Sadhguru who is very revered and has lakhs of followers. High Court cannot start such inquiries on oral assertions. આ દેશની કોઈ પણ હાઈકોર્ટને આવો કોઈ અધિકાર છે નહીં. જો પ્રભાવી ગોડમેન હોય તો એમના કેસ એ સીધા છે ને સુપ્રીમ કોર્ટમાં આવી જશે. એમાં છે ને ગુરુઓએ, ધાર્મિક નેતાઓએ પોતાને ત્યાં વડાપ્રધાનને બોલાવવાના હોય, મુખ્યમંત્રીઓને બોલાવવાના હોય, રાષ્ટ્રપતિઓને બોલાવવાના હોય અને લાખો એમના શ્રદ્ધાળુઓ હોય. નવાઈની વાત એ છે, અને આપણને ઘણી વખતે એક પ્રશ્ન પણ થાય છે, ઘણા બધા એવા ધર્મગુરુઓ છે, ઘણા બધા એવા ગોડમેન છે કે જેમને મહિનાઓ સુધી, વર્ષો સુધી જેલવાસ ભોગવવાનો આવે છે. એમના લાખો અનુયાયીઓ છે, પણ એમને તો ક્યાંક તબિયતને કારણે સાત દિવસ માટે જામીન મળે. પણ એવા પણ ગોડમેન છે કે જેમણે રેપ અને હત્યાના કેસમાં સાબિત થયા હોય, દોષિત ઠર્યા હોય, અદાલતમાં દોષિત ઠર્યા હોય, છતાં જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ત્યારે એમને જામીન મળે છે. તમે બધા જાણો છો એટલે મારે કોઈ નામનો ફોડ પાડવાની જરૂર નથી. સ્વામી નિત્યાનંદ અહીંયા અમદાવાદમાં જ આશ્રમમાં થી પછી ક્યાં અલોપ થઈ ગયા કે કૈલાસ કરીને એક ટાપુ એમણે ખરીદ્યો, એટલે એક ટાપુ ખરીદ્યો અને ત્યાં કૈલાસ નામનો એક દેશ એમણે વસાવ્યો. સમૃદ્ધ માણસો, સમૃદ્ધ ગોડમેન એ કંઈ પણ કરે તો ચાલી શકે છે. અને સદગુરુ તો કેટલા મોટા, કેટલા ભવ્યાતિ ભવ્ય આશ્રમો વાળા એલિટ ક્લાસના એ ગોડમેન, એટલે જેમને ત્યાં વડાપ્રધાન સ્વયં પ્રગટે.
જેમને ત્યાં રાષ્ટ્રપતિજી જાય, જેમને ત્યાં વિદેશી ભક્તો આવે, અને આ એક સામાન્ય પ્રોફેસર એણે જે દાદ માગી મદ્રાસ હાઈકોર્ટમાં, એ મદ્રાસ હાઈકોર્ટને કહી દેવામાં આવ્યું કે તમારે આ કેસની સુનાવણી કરવાની નથી. મદ્રાસ હાઈકોર્ટે પોલીસને જે આદેશ આપ્યો, પોલીસને કહેવામાં આવ્યું કે તમારે તપાસ કરવાની નથી. અને પાછા એમાં એક કોન્ટ્રાડિક્ટરી આદેશો છે કે the status report of the police shall be submitted to the Supreme Court. હવે જુઓ તમે, સ્ટેટસ રિપોર્ટ પોલીસનો એ સુપ્રીમ કોર્ટને સબમિટ કરવાનો આદેશ આપવામાં આવે છે અને પાછું એમ કહેવામાં આવે છે police shall not take any further action, જે હાઈકોર્ટે એને ડાયરેક્શન આપ્યું છે એ દિશામાં. તો પછી ન્યાયની અપેક્ષા, અમે તો સુપ્રીમ કોર્ટ પાસેથી ન્યાયની અપેક્ષા કરતા હતા. જસ્ટિસ ચંદ્રચૂડ રિટાયર થાય પહેલા એમની પાસેથી સારા સારા ચુકાદાઓની અપેક્ષા કરતા હતા, નિષ્પક્ષપણે ચુકાદાઓની અપેક્ષા કરતા હતા. પણ આની અંદર ભારત સરકારના સોલિસિટર જનરલ એ પાછા સદગુરુના સમર્થનમાં એ ઉતરી પડે છે સુપ્રીમ કોર્ટમાં, અને જસ્ટિસ ચંદ્રચૂડ, જસ્ટિસ પારડીવાળા અને જસ્ટિસ મિશ્રા એ આ કેસને સુપ્રીમ કોર્ટમાં ટ્રાન્સફર કરવાનો આદેશ આપે છે. મને લાગે છે કે આ ગોડમેન, એમની સામે કોઈ કાર્યવાહી થઈ શકે નહીં. સ્વામી નિત્યાનંદ સામે કોઈ કાર્યવાહી થઈ શકે નહીં. ચમત્કારોના ગુરુ આપણે ત્યાં સાંઈ બાબા થઈ ગયા અને સાંઈ બાબાનો પ્રભાવ એટલો બધો હતો, જો કે સાંઈ બાબાએ હોસ્પિટલો અને શિક્ષણમાં ઘણું બધું યોગદાન કર્યું અને એમના ભક્તોમાં રાષ્ટ્રપતિથી માંડીને વડાપ્રધાનોથી માંડીને, એટલે કે વાજપેયી હોય કે ડોક્ટર મનમોહન સિંહ હોય કે બીજા વડાપ્રધાનો હોય, એ ત્યાંથી માંડીને અમારા મિત્ર મનોજ ભીમાણી સુધીના એ એમના જ્યારે ભક્તગણમાં આવતા હોય તો પછી એમના સામે ક્યારેક કોઈ કેસ થાય તો પગલા શે લેવાય? તમને ખ્યાલ છે, પાંડુરંગ આઠવલે સ્વાધ્યાય પરિવારના જે આરાધ્ય પુરુષ, તમે અદાલતમાં જાઓ તો એ જજ છે ને એમના ભક્ત હોય. તમે સરકારી ઓફિસમાં જાઓ તો એ સરકારી અધિકારી એમના ભક્ત હોય. આપણે ત્યાં આ બધા જે પંથ સંપ્રદાય એ બધા, મને ખ્યાલ છે કે મુંબઈમાં એક ડોક્ટર હરકિશન મહેતાની હોસ્પિટલમાં સ્વાધ્યાય પરિવારના કાર્યાલયને બનાવવા માટે ઓપરેશન થિયેટરમાં કાણા પાડવામાં આવ્યા હતા અને કશું જ કોઈ પગલા લેવાય નહીં. અમારે તો દાદાની સાથે, એટલે કે પાંડુરંગ આઠવલેજીની સાથે બહુ સારો સત્સંગ થતો હતો અને અમે ક્યારેક સમકાલીન દૈનિકમાં લખ્યું પણ હતું અને છેલ્લું વાક્ય એવું હતું કે દાદાની આર્થિક નીતિ અમને બહુ જ ઇમ્પ્રેસ કરે છે. તત્વજ્ઞાન વિદ્યાપીઠ થાણેની અંદર જ્યારે અમે એમનું વ્યાખ્યાન સાંભળતા હતા, ગુજરાતથી પણ બધા જ બુદ્ધિજીવી લેખકો આવ્યા હતા, મુંબઈથી પણ બધા લેખકો પત્રકારો ત્યાં ઉપસ્થિત હતા. પણ એ પછી અમે એક છેલ્લું વાક્ય લખ્યું હતું એમાં કે દાદા માટે દીદી એ બદનામીનું નિમિત્ત બનશે. અને પછી જે ઘટનાક્રમો થયા, ત્રિવેદી પ્રકરણ ને બધા તમે જાણતા હશો. પણ આ બધા જે ગોડમેન છે એમની સામે કોઈ એક્શન લઈ શકાય નહીં. હવે તો જજીસ પણ, હાઈકોર્ટના જજીસ પણ પંગુ સાબિત થઈ રહ્યા છે. મદ્રાસ હાઈકોર્ટના જજીસે આદેશ આપ્યો, એ આદેશ એને છે ને રદ કરવામાં આવ્યો. સુપ્રીમ કોર્ટમાં સીધી સુનાવણી અને પેલા બિચારા પ્રોફેસર, નિવૃત્ત પ્રોફેસર, કમસે કમ ભારત સરકારે તો તટસ્થ વલણ રાખવાની જરૂર હતી. તુષાર મહેતાએ જે પક્ષ લીધો, સપોર્ટિંગ ઈશા ફાઉન્ડેશન પ્લી, ભાઈ ભારત સરકાર આટલી નિષ્પક્ષ ન રહી શકે? મને તો નવાઈ એ વાતની છે. પણ ચંદ્રચૂડ નિવૃત્તિ પહેલા મને લાગે છે જુદા રંગે રંગાયા છે કે શું, હવે તો શંકા પડવા માંડી છે. અમારા એક મિત્ર કહે છે કે બેલેન્સિંગ એક્ટ કરે છે. અમે કાયદો ભણ્યા છીએ અને સુપ્રીમ કોર્ટના ચુકાદાઓની ટીકા થઈ શકે એ અમને ખબર છે. અને આ ચંદ્રચૂડે કહ્યું હતું કે મહારાષ્ટ્રમાં આ એકનાથ શિંદેની જે સરકાર છે એ ઇલીગલ છે. તો ભાઈ તમે ઘર ભેગી કરો ને, ઘર ભેગી કેમ ન કરી?
ના કે કે ઉદ્ધવ ઠાકરે રાજીનામું ન આપ્યું હોત વિશ્વાસના મત પહેલા તો છે ને એમની સરકારને પાછી અમે છે ને જીવિત કરત, પણ તમે છે ને આ ઇલીગલ સરકારને શું કામ ચલાવો છો? પેલા જસ્ટિસ જોસેફે ઉત્તરાખંડની અંદર આખી સરકાર, નરેન્દ્ર મોદીએ પ્રેસિડેન્શિયલ પેલો જે આદેશ આપ્યો, રાષ્ટ્રપતિ શાસન લાદ્યું, એ વખતે રાવતની સરકારને ઘરભેગી કરી હતી અને ચીફ જસ્ટિસ તરીકે જસ્ટિસ જોસેફ હતા, એમણે એ સરકારને પુનર્જીવિત કરી હતી. એ ઉદાહરણ આપણી સામે હતું. પણ જસ્ટિસ ચંદ્રચૂડ કહે છે કે આ ઇલીગલ સરકાર છે, પણ ઉદ્ધવ ઠાકરે રાજીનામું ન આપ્યું હોત તો એને પુનર્જીવિત કરત. આ જનતા જોઈ રહી છે. માનનીય ચંદ્રચૂડ પાસેથી એ નિવૃત્ત થાય એ પહેલા ઘણી બધી અપેક્ષા છે અને અમારે એ અપેક્ષા ભંગ ન થાય એટલી જ અપેક્ષા છે એમની પાસેથી. અમારી શ્રદ્ધા સુપ્રીમ કોર્ટમાં હજી ટકી રહી છે અને અદાલતોમાં એ શ્રદ્ધા ટકી રહે એવી અમે અપેક્ષા કરીએ છીએ. અદાલતો રાજકીય દબાણ હેઠળ કામ ન કરે અને લોકશાહી બચી રહે એટલી જ અપેક્ષા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે.